23 સપ્ટેમ્બર 1917એ Vadodara શહેરના કમાટીબાગ ખાતે એક ઝાડ નીચે બેસી ડોક્ટર બાબા સાહેબ આંબેડકર દ્વારા સંકલ્પ લેવામાં આવ્યો હતો અને ત્યારથી જ 23 સપ્ટેમ્બરને સંકલ્પ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આજે જ્યારે ભીમ સંકલ્પ દિવસની ઉજવણી થઈ રહી હોય ત્યારે Vadodara શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા સંકલ્પ ભૂમિ ખાતે પુષ્પાંજલિ અર્પણ કરવાના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. ભારતીય જનતા પાર્ટીના અગ્રણીઓ અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં કમાટીબાગ સંકલ્પ ભૂમિ ખાતે પહોંચ્યા હતા, જ્યાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરે કરેલા કાર્ય અને શું કામ આપણે સંકલ્પ દિવસ મનાવીએ છીએ તે વિશે વાતો કરી હતી અને તેમણે કરેલા કાર્યોને યાદ કર્યા હતા.
23 સપ્ટેમ્બર 1917ના દિને Vadodara શહેરની આ ઐતિહાસિક ધરતી પર ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે સંકલ્પ લીધો હતો કે હું હવે પછી મારું પોતાનું જીવન આ દેશના ગરીબો, શોષિતો, વંચિતો, દલિતો, પીડિતો એવા તમામ વર્ગના લોકો માટે કે જે લોકોને આ દેશની અંદર પડતી મુશ્કેલીઓ માટે હું આજીવન મારું પોતાનું જીવન એ લોકોની માટે સંઘર્ષપૂર્ણ કરીને હું એ લોકોની સેવા કરીશ. એવા આજના 23 તારીખના સંકલ્પ દિવસે Vadodara શહેરની અંદર કમાટીબાગ ખાતે આખા દેશ અને વિદેશમાંથી પણ અહીં લોકો આવતા હોય છે. બાબા સાહેબના અનુયાયીઓ અહીં આવીને દર્શન કરતા હોય છે અને Vadodara ની આ પાવન ધરતી જે સર સયાજીરાવ ગાયકવાડની આ નગરી છે, સર સયાજીરાવ ગાયકવાડે તેમને શિષ્યવૃત્તિ આપીને વિદેશ ભણવા મોકલ્યા હતા. એવી આ નગરીની અંદર જ્યારે આજે અહીં દેશ વિદેશથી બધા લોકો પધારે છે ત્યારે હું આજના તબક્કે તેમને મારા શ્રદ્ધાસુમન અર્પણ કરું છું અને ડૉક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકરે જે પ્રકારે દલિતો માટે, કચડાયેલા વર્ગ માટે જે કાર્યો કર્યા છે તેને યાદ પણ આપું છું. ખાસ કરીને Vadodara માટે ઐતિહાસિક એટલા માટે ગણાય કે જ્યારે હું 2005ની અંદર મેયર હતો ત્યારે મારા મેયર ગાળાના સમયગાળા દરમિયાન 2006ની અંદર Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનની અંદર ભારતીય જનતા પાર્ટીના શાસને ઠરાવો કર્યો હતો અને આ જે જગ્યા છે એ જગ્યાને પછી દર વર્ષે અહીં ઉજવણી થાય, બાબા સાહેબના અનુયાયીઓ અહીં આવે તે માટેનું ઉજાગર કરવા માટે Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનમાં મારા પોતાના મેયર પદા હેઠળ અહીંયા આ ઠરાવ કરીને આ ધરતીની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર આવીને બેસીને ગયા છે એ ઉજાગર કરીને પણ Vadodara ની આ ધરતીએ એક અગત્યનું કાર્ય આ મ્યુનિસિપલ કોર્પોરેશને કર્યું છે.
1917 23મી સપ્ટેમ્બરે બાબા સાહેબ આંબેડકરે વિશ્વના દલિતો તેમજ કચડાયેલા પરિવારોને ઉત્થાન માટે Vadodara શહેર આ સંકલ્પ ભૂમિની અંદર સંકલ્પ લીધો હતો કે મારો સમાજ શિક્ષિત બને, સંગઠિત બને અને તેની માટે તેમણે પૂરું જીવન સમર્પિત કરવા માટેનો સંકલ્પ જે લીધો હતો એ આ સંકલ્પ ભૂમિ છે. આજે લોકો પૂના, બોમ્બે, દિલ્હી બધી બાજુથી આજે અહીંયા આગળ સંકલ્પ ભૂમિની અંદર એકત્રિત થયા છે. હજારોની સંખ્યામાં પબ્લિક ઉમટી છે. સમાજ જાગ્યો છે. બસ એ જ. જય ભીમ.